નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ છે. નર્મદા જિલ્લાનું લાછરસ ગામ જળબંબાકાર થયું છે. ભારે વરસાદથી લાછરસ ગામ બેટમાં ફેરવાયું. ધારાસભ્ય દર્શના દેશમુખ લાછરસ ગામ પહોંચ્યા છે. લાછરસ ગામમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા. મકાનો અને દુકાનોમાં વરસાદી પાણી ભરાયા છે. સોથી વધુ ઘરોમાં પાણી ભરાયા છે તો ઘરની બહાર પાર્ક કરેલા વાહનો પર પાણીમાં ગરકાવ થઈ ગયા. ગરુડેશ્વર તાલુકામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ગામ સુધી પહોંચવાના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. મકાનોમાં પણ પાણી ફરી વળ્યા. ગામમાં જળ પ્રલય જેવી સ્થિતિ છે. નદીઓના આ સ્વરૂપ જોઈ શકાય છે કે જેમાં કોઈ વ્યક્તિ કિનારે પર જો ઊભો હોય અને જમીન ધસી જાય તો શું પરિસ્થિતિ થાય. લાછરસ ગામ બેટમાં ફેરવાયું છે. લોકો સુધી પહોંચ્યા કે કેમ તે હજી સવાલ, કેમ કે લગભગ લગભગ જે નીચી બિલ્ડિંગો છે તેમાં ગ્રાઉન્ડ ફ્લોર કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અડધો અડધ વૃક્ષો પણ આપ જોઈ શકો છો જે પાણીમાં ગરકાવ થઈ ગયા. નાના મોટા પાનના ગલ્લા, નીચાણવાળા વિસ્તારો, ઝૂંપડપટ્ટી, આ તમામે તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. અવર જવર કરવી હોય તો રસ્તો ક્યાં છે અને નદી કઈ છે એ જ ખબર ના પડે તેવી પરિસ્થિતિ લાછરસ ગામમાં સર્જાઈ છે.
તંત્ર મોટા મોટા દાવા કરતું હોય છે, જ્યારે વરસાદ ના આવે તે પહેલા પ્લાનિંગ કરતું હોય છે, મિટિંગો થતી હોય છે, પરંતુ એ મિટિંગોનું પરિણામ શું હોય છે આ લાછરસ ગામમાં આપ જોઈ શકો છો. આ લાછરસ ગામની સ્થિતિ છે તો તમે જોઈ શકો છો કે જળ બંબાકાર વરસાદની અંદર ગામ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ લાછરસ ગામ છે, ખેડૂતોનું ગામ છે. આ લોકો ગ્રામજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે મુખ્ય જે જગ્યા છે એ જગ્યાના દ્રશ્યો અમે બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મંદિરના દ્રશ્યો છે. અહીંયા જે ગામ લોકો સાથે આપણે વાત કરીશું.
બહુ તકલીફ છે સાહેબ, બધાના ઘરોમાં પાણી પેસી ગયા છે, દુકાનોમાં પાણી પેસી ગયા છે.
વરસાદ જે છ કલાકની અંદર લગભગ દસથી બાર ઇંચ વરસાદ પડવાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
જો કે આ મંદિરના દ્રશ્ય બતાવીશ કે આ મંદિર છે, મંદિરના પગથિયા સુધી જે ઉપર સુધી પાણી પહોંચી ગયું હતું. હાલમાં હું આ લાછરસ ગામમાં છું. તમે જોઈ શકો છો કે લાછરસ ગામ ટાપુમાં ફેરવાઈ ગયું છે. ગામ લોકોને કહેવું કે હજુ સુધી તંત્ર તરફથી કોઈ મદદ આવી નથી. માત્ર ને માત્ર જે ગામ લોકોના જે સર જે તલાટી ને સરપંચને આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા હજુ પણ કોઈ મદદ નથી. ત્યારે જે તંત્રના દાવા છે એ અવાજ વરસાદની અંદર પોકળ સાબિત થાય છે તે આ લાછરસ ગામમાં દેખાઈ રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, Narmada.